મહાદેવર મારા મિત્રોને આપણી Rajkot Bhuj જે ટ્રેન છે એ તમને દેખાડવા લઈ આવ્યો છું. ચાલો ભાઈ, આ છે આપણી ભુજની ટ્રેન. સૌથી પહેલા કોચ દેખાડી દઉં. ભાઈ, આ છે આપણો જનરલ ક્લાસનો કોચ. તો ભાઈ ચલો કોચ જોઈ લ્યો તમે સૌથી પહેલા. તો ભાઈ આ જનરલ ક્લાસ છે અને આના જે ટિકિટ પ્રાઇસ છે એ છે ભાઈ રાજકોટથી ભુજના એકસો ને દસ રૂપિયા. ભાઈ, આ છે આપણો સ્લીપર ક્લાસ રાજકોટથી Bhuj માટે આપ્યો છે. તો ભાઈ આની જે ટિકિટ છે એ છે સો રૂપિયા. આ છે આપણો થર્ડ એસી અને આમાં પણ તમને બહુ સારી સારી સુવિધાઓ તમને મળી રહે છે ભાઈ. તો તમે આ પણ જોઈ શકો છો. અને અહીંયા તો ભાઈ વાહ, ફૂડ ટેબલ પણ તમને આપ્યું છે ને ભાઈ કર્ટન્સ વગેરે. તો ભાઈ સેકન્ડ અને થર્ડ આ બંનેમાં કાંઈ ડિફરન્સ જ નથી એવું જ લાગે છે. તો ભાઈ આ છે થર્ડ એસી અને થર્ડ એસીની જે પ્રાઇસ છે રાજકોટથી ભુજની એ છે સાડા સાતસો રૂપિયા.
क्या बात कर रहे हैं?
તો ભાઈ આ તમે જોઈ શકો છો, આ છે આપણો અહીંનો સેકન્ડ એસી. તો ભાઈ આ તમે જોઈ શકો છો ભાઈ, તમને એક મિરર મળે છે, પછી અહીંયા વોટર બોટલ હોલ્ડર મળે છે, પછી તમે આ જોઈ શકો છો કર્ટન્સ વગેરે તમને અહીંયા આટલા બધા દીધા છે. અને બસ આ જ છે આપણો સેકન્ડ એસી. ભાઈ આ છે આપણો સેકન્ડ એસી અને સેકન્ડ એસીના જે ટિકિટનો પ્રાઇસ છે એ છે ભાઈ બારસો રૂપિયા ભુજથી રાજકોટના અને રાજકોટથી ભુજના. ભુજની ટ્રેન અને આ તો અત્યારે જાય છે ભાઈ રાજકોટથી Bhuj. તો ભાઈ આવા નવા વીડિયો જોવા માટે ફોલો કરતા રહ્યો Kavan Pravasiને.